તારીખ છ ડિસેમ્બર ના રોજ હોમગાર્ડ સ્થાપના દિવસ વિવિધ કાર્યો થકી ઉજવણી કરવામાં આવતી હોય છે જે અંતર્ગત ઉજવણી પૂર્વે ભરૂચ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ આગેવાનીમાં બાઇક રેલી તેમજ મસાલ રેલી યોજવામાં આવી હતી વર્ષ ઓગણીસો છેતાલીસ માં મુંબઈમાં કોમી રમખાણોની અંધાધૂની દરમિયાન પોલીસના સહાયક તરીકે વહીવટી તંત્રને મદદ કરવા માટે આ સંગઠનની રચના નાગરિક સ્વૈચ્છિક દળ તરીકે કરવામાં આવી હતી તેને હોમગાર્ડ ને ભારતીય ગૃહરક્ષક પણ કહેવાય છે હોમગાર્ડ જનતાની સુરક્ષાને કટોકટીની પરિસ્થિતિમાં પોલીસ અને સેનાને મદદ કરવા માટે કામગીરી કરે છે તારીખ છ ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી પૂર્વે ભરૂચ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ સંજય કાયસની આગેવાનીમાં ભરૂચ હોસ્ટેલ ગ્રાઉન્ડ થી બાઇક રેલી યોજવામાં આવી હતી જે પાંચ બત્તી સ્ટેશન રોડ થઈ સિવિલ રોડ થી શક્તિનાથ થી પરત હોસ્ટેલ ગ્રાઉન્ડ ફરી હતી ત્યારબાદ મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જે હોસ્ટેલ ગ્રાઉન્ડ થી નીકળી શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી જેમાં ભરૂચ શહેર કમાન્ડર

આવતીકાલે સવારે માર્ચ પાસ રાખવામાં આવેલી છે શહેરના વિવિધ વિસ્તારોમાં માર્ચ પાસ કરવામાં આવશે આ રીતે ભરૂચ જિલ્લાના તમામ યુનિટો પોતપોતાના રીતે કાર્યક્રમ સફાઈના કાર્યક્રમ બ્લડ ડોનેશન વગેરે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે આ પ્રોગ્રામ આખા ગુજરાતભરમાં દરેક જિલ્લાવાઇઝ કરવામાં આવે છે એમાં ભરૂચે પણ સફા સફળતાપૂર્વક આ પં આયોજન કરેલ છે જય હિન્દા